એક નાની એવી સરસ મજાની વાર્તા કહી દઉં. તમે બધા ભણવા આવો છો ને? તમે બધા વિદ્યાર્થી છો, પણ વિદ્યાર્થી કેવા હોવા જોઈએ એની એક વાત. પેલાના સમયમાં નિશાળ નહોતી. પેલા શું હતા? ગુરુકુળ હતા. શું હતા? હા, એવું એક ગુરુકુળ હતું. ગુરુ ભણાવે, જેમ અમે શિક્ષકો કહેવાય એમ પેલા શું કહેવાતા? ગુરુ. અને તમે જેમ વિદ્યાર્થી કહેવાવ એમ પેલા શું કહેવાતા? શિષ્ય. પેલા આપણી જેવું નહોતું કે 11 વાગે બેલ પડે ને આવવાનું ને 5 વાગે રજા પડે ને છૂટી જવાનું. પેલા તો કેવું હતું, જ્યાં આ રીતના ગુરુકુળ હોય ત્યાં બાળક 5-7 વર્ષનું થાય એટલે માવતર એને ગુરુકુળમાં મૂકી આવે. એ પાછું ક્યારે આવે? 15-16 વર્ષનું થાય, જે કાંઈ જ્ઞાન હોય એ બધું મેળવી લે. પછી ન્યા ન્યા રહેવાનું, ગુરુ જે કે એ કામ કરવાનું, વાસીદા કરવાના, ફળિયા વાળવાના, લાકડા કાપવા જવાના, ભોજન તૈયાર કરવાનું અને સાથે ભણવાનું. પણ પેલા ફી નહોતી, ગુરુ છે એ મફતમાં ભણાવતા, પણ શિષ્યોએ ત્યાં કામ કરવાનું. અને એ કામ કેવું? તમે અહીંયા રહેતા હોય તો આપણે જે જગ્યાએ રહેતા હોય, તમારા મમ્મી પપ્પા તમને કાંઈ કામ ચીંધે તમે કરો ને. આપણે રહેતા હોય તો આપણે આપણા ઘરનું કામ કરવું પડે. હવે ગુરુ બધાને સરસ મજાનું ભણાવે. એમાં રૂમમાં એવું હોય ને, 2-4 છોકરા બહુ હોશિયાર હોય, એક વખત શીખવાડવી ને આવડી જાય. અને 2-4 છોકરા એવા હોય કે એને 5 વખત શીખવાડવી, 10 વખત શીખવાડવી તોય આવડે જ નહીં. 15-20 વખત શીખવાડવી પછી ન આવડે. એટલે ગુરુ હોય કે શિક્ષક હોય પછી મગજ જાય ને. હા હો, હમણાં માઇકમાં અવાજ ન આવે એટલે ખાનગીમાં કહી ગયો. હા, હવે મારી પછી જિજ્ઞેશનો વારો, એને ઘડીઓ બોલવાનો છે. હવે ગુરુ છે એ બધાને ભણાવતા હતા. એમાં એક બાળક કેવો નબળો, ગુરુ 5 વખત શીખવાડે, 10 વખત શીખવાડે, 15 વખત શીખવાડે તોય એને આવડે નહીં.
આવું 5 દી છું, 15 દી છું, 25 દી છું, તો એ બાળકને કાંઈ આવડે જ નહીં. એટલે ગુરુએ શું કીધું? તું અહીંયા આવી બટા, કે તું 6 મહિનાથી મારી આગળ છો. તારા માતા પિતાએ મારી આગળ શું લેવા મૂક્યો? તને ભણવા. હું તને કેટલું બધું શીખવાડું છું, કેટલી વાર શીખવાડું છું, તોય તને આવડતું નથી. આમ કહેતો કે તારો હાથ બતાય તો. એટલે જે બાળક હતો, જેને આવડતું નહોતું ને, એણે આમ હાથ કર્યો. ગુરુએ તો આમ હાથ જોયો ને એને કે, બટા, એક કામ કરી કે તારા માવતરે તને અહીંયા મૂક્યો છે, પણ તને બહુ કંઈ આવડશે નહીં. એક કામ કર, તું તારે ગામડે પાછો વયો જા. એટલે ઓલા બાળકને ઈચ્છા બહુ હતી ભણવાની, આર્યનની જેમ ભણવું બહુ ગમે, પણ આવડે નહીં. એટલે એણે ગુરુને શું કીધું? પણ કેમ કે તમે મને ના પાડો છો? તમે કેમ મને ના પાડો છો કે મને નહીં આવડે? એટલે પછી ગુરુએ શું કીધું ખબર છે? રૂમમાં જે હોશિયાર છોકરો હતો ને, મિત, અહીંયા કે આવ્યો. એટલે મિત ઊભો થઈને આવ્યો. પછી કે આમ તારો હાથ કરતો. એટલે મિતે આમ હાથ કર્યો. ઈ કે, જો કે આ હાથમાં રેખા છે ને, એ વિદ્યાની રેખા છે. એની ઉપરથી ખબર પડી જાય કે તમને કેટલું આવડશે. એ વિદ્યાની રેખા મિતને છે, પણ કે તારે નથી. એટલે ઓલો બાળક કે, એવું તો કે મારે શું કરવું? એટલે ગુરુ કે, કાંઈ નહીં, તું ખોટો સમય બગાડમાં, ગામડે તારો પાછો વયો જા. તારે જે તારા બાપાની ખેતી હોય, કામકાજ હોય, ઈ કર. એટલે એ બાળક તો ત્યાંથી ગયો, પણ 5 મિનિટ થઈ ને ત્યાં તો એ બાળક પાછો આવ્યો. આમ એનો હાથ ને લોહીની ધાર થાય હો. એટલે ગુરુ તો દોડ્યા, હું છું, હું છું? એટલે ઓલો જે નબળો વિદ્યાર્થી, જેને જડદે મગજમાં નહોતું ઉતરતું, એણે શું કીધું? અરે, કાંઈ નથી થયું. એ તો તમે કહેતા હતા ને કે મારા હાથમાં વિદ્યાની રેખા નથી, એટલે મેં મારી આગળ ચાકુ હતું ને, છરી, એનાથી મેં રેખા કરી નાખી.
ગુરુ તો આમ નવાઈ પામી ગયા કે આ બાળકને આટલી બધી ભણવાની ઈચ્છા છે. એ બાળકને પછી ગુરુએ ગળે વળગાડ્યો અને કીધું કે બટા, હવે હું તને ભણાવીશ, તને 5 વાર નહીં આવડે ને તો 10 વાર શીખવાડીશ, 10 વાર શીખવાડે નહીં આવડે ને તો 20 વાર શીખવાડીશ, 20 વાર શીખવાડે નહીં આવડે ને તો 50 વાર શીખવાડીશ. તને ક્યાં સુધી શીખવાડીશ? જ્યાં સુધી તને આવડશે નહીં, તને આવડી જાય ને ત્યાં સુધી શીખવાડીશ. પણ ગુરુએ કીધું, જો તારે મન લગાવીને ભણવું પડશે હો. એટલે ઓલો બાળક કે કાંઈ વાંધો નહીં, હું તમ તાર મન લગાવીને ભણીશ, પણ તમે મને ભણાવો, મને પાછો મોકલી દેશો નહીં. પછી તો આ જે નબળો વિદ્યાર્થી હતો ને એ તો મન દઈને ભણવા માંડ્યો. એટલું ભણ્યો, એટલું ભણ્યો ને કે ધીરે ધીરે બધાથી આગળ વધતો ગયો. અને આ જે મેં તમને વાત કરું છું ને, આ કાંઈ ખાલી વાર્તા નથી, આ સાચું થઈ ગયું. અને નબળો વિદ્યાર્થી આપણા પાણીની ઋષિ બન્યા અને જેણે વ્યાકરણનો ગ્રંથ રચ્યો. તો જોયું, આપણને કદાચ ન આવડતું હોય, આપણે કદાચ નબળા હોય, તો હાર માનવાની નહીં, મહેનત કરવાની, વધુ મહેનત કરવાની, વધુ મહેનત કરવાની. આ ઓલો જો ગોપાલ ને બે આવ્યા હતા ને, એ કે બેન અમને બધી વાળા દાખલા ને દસકા વાળા નથી આવડતા. મેં કીધું તમને ફટાકે આવડી જાહે, બે દી મારી આગળ આવજો. અને સરસ આજ મગજમાં ઉતરી ગયા ને બરાબર દસકા વાળા દાખલા, સરસ. એટલે જો તમે મહેનત કરો તો બધું આવડે ને. તો જિંદગીમાં ક્યારેય હાર માનવાની નહીં, મહેનત કરવાની. હોશિયાર હોય એનામાં શું હોય? હોશિયાર હોય ને એ એક વખત વાંચે ને કાંઈ એને યાદ રહી જાય. કદાચ આપણને એક વખત યાદ ન રાખે તો આપણે કેટલી વાર વાંચવાનું? બે વાર. બે વાર વાંચે ન યાદ રાખે તો કેટલી વાર વાંચવાનું? 3 વાર, 4 વાર, 5 વાર, 25 વાર, 50 વાર. ક્યાં સુધી વાંચતું રહેવાનું? જ્યાં સુધી યાદ ન રહી જાય, મગજમાં ઉતરી ન જાય ત્યાં સુધી. તો બધાને ભણવું છે ને? બધાએ મહેનત કરવી છે ને? અને એટલું ભણવાનું કે તમારા મા બાપને એમ થવું જોઈએ કે આ હા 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 હા, મારો છોકરો આવો હોશિયાર થઈ ગયો. આપણા શિરવાણિયાનું નામ, અમારું નામ, કોક આવે ને આમ તમે મોટા થાવ, મોટા કલેક્ટર થઈને આવો અને પછી અમે કહીએ ને, આ આપણી આગળ ભણેલો, વટ પાડવા થાય. અત્યારે તમે એમ કહો ને કે અમે સજનબેન આગળ ભણવી છીએ, એમ પછી ઊંધું થાય. હું એમ કહું કે એલા, મિત કલેક્ટર થઈને આવ્યો ને, મિત મારી આગળ ભણતો હતો, એવું થાય ને. તો હંમેશા જિંદગીમાં શીખતું રહેવાનું, ક્યારેય હાર માનવાની નહીં. સરસ.